હેલો વિદ્યાર્થી મિત્રો એજ્યુકટેકનો ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય ઇંગ્લિશની સ્વર્ધન પોથીનો પાઠ એક આઈ વિલ બી ધેટ પાઠ એકના સ્વર્ધન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે તેથી વિદ્યાર્થી મિત્રો દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે તો ચાલો શીખીએ યુનિટ વન આઈ વિલ બી ધેટ એક્ટિવિટી એક એ રીડ ધ પોઈમ એન્ડ કમ્પ્લીટ ધ ટેબલ અહીં આપેલું પોઈમ તમારે વાંચવાનું છે અને તેના આધારે નીચેનો કોષ્ટક પૂર્ણ કરવાનો છે આ પોઈમ વાંચશો સમજશો અને નીચેના કોષ્ટકમાં આપણે લખી શકીએ પહેલાં ધ ચિલ્ડ વોન ટુ બી બાળક શું બનવા માગે છે ધ ટુ બી અ ટ્રી ટુ બી ધ ઓશન ટુ બી અ રેન્જ ઓફ માઉન્ટેન્સ અને બીજું છે ધ ચાઇલ્ડ does not want to be not going to be a scientist not someone who read the news on tv not going to be an airline pilot not going to be a dancer not going to be a lawyer not going to be a doctor not going to be a computer programmer not going to be a musician not going to be a beautician એક્ટિવિટી એક બી તમારા સપના વિશે વિચારો અને નીચે આપેલી કાવ્યની અધૂરી કડીઓ આગળ વધારો અહીંયા આ કાવ્ય આપેલું છે તે અધૂરું છે આપણા સપના વિશે વિચારી અને આ કાવ્યને આગળ વધારવાનું છે આગળ લખી શકાય આઈ એમ નોટ ગોઈંગ ટુ બી અ સાયન્ટિસ્ટ ઓર સમવન હુ આર ઇવેન્ટ અ ન્યૂ ડિવાઇસ આઈ વિલ બી અ ડોક્ટર આઈ વિલ બી અ સમવન હુ હેલ્પ અધર હર્ટ ઓર સીક પીપલ આઈ ટોલ્ડ ધેમ વેન આઈ ગ્રો અપ આઈ એમ નોટ ગોઈંગ ટુ બી એન એરલાઇન પાઇલોટ ઓર સમન હુ આર ફ્લાય ધ પ્લેન આઈ વિલ બી અ લોયર આઈ વિલ બી સમન હુ ફાઇટ ફોર જસ્ટિસ આ રીતે લખી શકાય તમે તમને મનગમતો વ્યવસાય હોય તેના વિશે લખી શકો છો ત્યારબાદ એક્ટિવિટી બે અ રીડ ધ ફોલોઇંગ ટેક્સ આન્સર ધ ક્વેશ્ચન અહીંયા આપેલા ટેક્સ સાધુ અને વિલેજર વચ્ચેના છે તે વાંચવાના છે સમજવાના છે અને આપણે આ વાર્તાને આગળ વધારવાની છે આ ફકરાઓ વાંચી આપણે પ્રશ્નોના જવાબ લખીએ સવાલ નંબર એક હાઉ મેની ગોલ્ડ કોઈન્સ ડીડ સાધુ નીડ ફોર પૂજા સાધુ નીડ ટુ ગોલ્ડ કોઈન્સ ફોર પૂજા બે ખાલી જગ્યા પ્લક્ડ ધ ફર્સ્ટ હેર ઓફ સાધુસ બિયડ તો રામન પ્લક્ડ ધ ફર્સ્ટ હેર ઓફ સાધુસ બિયડ ત્રણ હું ટ્રાઈઝ ટુ એસ્કેપ સાધુ ટ્રાઈઝ ટુ એસ્કેપ ચાર સાધુ વેઝ ફોક ટ્રુ ઓર ફોલ્સ જવાબ થશે ટ્રુ પાંચ હુ સ્પીકસ ધ સેન્ટેન્સ આઈ એમ ધ લક્કીએસ્ટ મેન ઇન ધ વર્લ્ડ રામન છ ફાઇન્ડ આઉટ રાઇમિંગ વર્ડ ફ્રોમ ધ ડાયલોગ સમ તો રાઇમિંગ વર્ડ થશે કમ સાત વી ગેટ ધ થિંગ્સ વિધાઉટ પ્લેઈંગ મની ઇઝ કોલ્ડ ફ્રી આઠ ફાઇન્ડ આઉટ ટુ વર્ડ્સ ફ્રોમ ધ ડાયલોગ એન્ડિંગ વિથ લી ક્વિકલી ડેફિનેટલી કેરફુલી આવી રીતે છેલ્લો શબ્દ લી આવે તે રીતે આપણે શબ્દ લખવાના છે ત્યારબાદ નવ ફાઇન્ડ આઉટ ઓપોઝિટ વર્ડ ફ્રોમ ધ ડાયલોગ્સ રિયલ ધ ફેક પૂર તો રીચ આ રીતે ઓપોઝિટ વર્ડ્સ લખીશું દસ ફાઇન્ડ આઉટ ધ સેન્ટેન્સ વિથ અ કનેક્ટિંગ વર્ડ એન્ડ ફ્રોમ ધ ડાયલોગ્સ રામન પુશિસ ધ ક્રાઉડ Aside and rushes to the sadhu. Again, find out a sentence with a connecting word but from the dialogues. I have a big house, a lot of money and happy family, but do something so that I can go to heaven after my death. Tiyarbad, number Savalambarbar out two sentences similar to the following sentence. You are the greatest musician in the world. બે વાક્ય લખવાના છે આઈ એમ લકીએસ્ટ મેન ઇન ધ વર્લ્ડ યુ આર ધ ગ્રેટેસ્ટ સંત ઇન ધ વર્લ્ડ તેર સડનલી હી પ્લક્ડ આઉટ અ હેર ફ્રોમ ધ સાધુઝ બિયર્ડ સવાલ નંબર ચૌદ અનસ્ક્રેમ્બલ ધ વર્ડ્સ એન્ડ મેક મિનિંગફુલ સ્પેલિંગ આડાવળા શબ્દને ક્રમમાં ગોઠવી અને મિનિંગફુલ શબ્દ બનાવવાનો છે એક્ઝામ્પલ આપેલું છે કોઈન્સનું તો અહીંયા પહેલો શબ્દ બનશે ગીવ બીજો થશે ચાઇલ્ડ ત્રીજો થશે ફેમિલી ચોથો થશે હેવન ત્યારબાદ પ્લીઝ ત્યારબાદ ચેઝ આ રીતે તમે આપેલા આડાવાળા શબ્દને ક્રમમાં ગોઠવી યોગ્ય શબ્દ બનાવશો પંદર રાઇટ ફોર સેન્ટેન્સીસ ઓન વોન્ટ ટુ બી વોન્ટ ટુ બી ઉપર ચાર વાક્ય લખવાના છે એક આઈ વોન્ટ ટુ બી અ ટીચર આઈ વોન્ટ ટુ બી અ ડોક્ટર આઈ વોન્ટ ટુ બી અ ડાન્સર આઈ વોન્ટ ટુ બી અ મ્યુઝિશિયન આવી રીતે તમે તમને મનગમતા બીજા ચાર વાક્ય પણ લખી શકો છો ત્યારબાદ એક્ટિવિટી બે બી રીડ એન્ડ એન્જોય ધ ટંક ટ્વિસ્ટર ક્રેટ થ્રી મોર ટંગ ટ્વિસ્ટર ઓન યોર ઓવન યુ કેન શેર યોર ટંક ટ્વિસ્ટર વિથ યોર ફ્રેન્ડ્સ એક્ઝામ્પલ આપેલું છે આઈસક્રીમ ફોર આઈસક્રીમ હી સ્ક્રીમ્સ ફોર આઈસ્ક્રીમ આવું ટંક ટ્વિસ્ટર બનાવવાનું છે લખવાનું છે અને તમારા મિત્રો સાથે શેર કરવાનું છે એક આઈ સેલ્સ સેલ્સ બાય ધ શીશોર શી સેલ્સ સેલ્સ બાય ધ શીશોર બીજું છે આઈ પિક્ડ અ પિક ઓફ પ્લક્ડ પ્રિપેર્સ પીટર પીપર પિક્ડ અ પિક ઓફ પ્લિકડ પીપર્સ ત્રણ આઈ થ્રો થ્રી ફ્રી થ્રોઝ હી થ્રો થ્રી ફ્રી થ્રોઝ ત્યારબાદ એક્ટિવિટી ત્રણ એ રીડ ધ પેરેગ્રાફ એન્ડ ક્લાસીફાય સેન્ટેન્સીસ ગીવન ઇન ધ એક્ઝામ્પલ અહીંયા છે એક ફકરો આપેલો છે તે વાંચવાનો છે અને ઉદાહરણ મુજબ ક્લાસિફાય કરી લખવાનું છે કેન અને કેન નોટ વાળા વાક્ય લખવાના છે એક્ઝામ્પલ આપ્યું છે રાહુલ કેન રાઇડ અ હોર્સ હી કેન નોટ પ્લે ફૂટબોલ આવી રીતે આવા વાક્ય અલગ પાડી અહીંયા લખીશું રાહુલ કેન સ્પીક ઇંગ્લિશ હી કેન નોટ સ્પીક ફ્રેન્ચ રાહુલ કેન રિપેર અ બાઇક હી કેન નોટ રિપેર અ કાર અમૃતા કેન રીડ ઇંગ્લિશ શી કેન નોટ રીડ જાપાનીઝ અમૃતા કેન પ્લે ગિટાર સી કેન નોટ પ્લે ક્રિકેટ પાંચ અમર કેન સ્પીક જર્મન હી કેન નોટ સ્પીક ઇંગ્લિશ આવી રીતે કેન અને કેન નોટવાળા વાક્ય અલગ પાડી લખીશું છ અમર કેન સ્વિમ હી કેન નોટ રાઇડ અ હોર્સ સાત મમતા કેન ડ્રુ બ્યુટિફુલ પિક્ચર શી કેન નોટ રન ફાસ્ટ આઠ મમતા કેન પ્લે ધ ટેબલ શી કેન નોટ પ્લે ધ પિયાનો નવ રામ કેન રન ફાસ્ટ હી કેન નોટ પ્લે ધ ગિટાર દસ રામ કેન પ્લે ક્રિકેટ હી કેન નોટ પ્લે હોકી આવી રીતે આપણે લખીશું ત્યારબાદ અગિયાર શ્વેત કેન રીડ હિન્દી હી કેન નોટ રેડ તમિલ બાર શ્વેત કેન રન ફાઈવ કિલોમીટર્સ હી કેન નોટ રન એઈટ કિલોમીટર્સ ત્યારબાદ એક્ટિવિટી ત્રણ બી રાઈટ યોર ફ્રેન્ડ ઇન્ફોર્મેશન એન્ડ કમ્પ્લેટ ધ ટેબલ અહીંયા છે તમારે તમારી અને તમારા મિત્રની ઇન્ફોર્મેશન લખી આપેલો ફકરો પૂર્ણ કરવાનો છે નેમ કેન અને કેન નોટ નામ લખવાનું છે તે શું કરી શકે છે તે લખવાનું છે અને તે શું કરી શકતો નથી તે લખવાનું છે તો આપણે જોઈએ અને લખીએ યોર નેમ અહીંયા તમારે તમારું નામ લખવાનું છે નામ છે દ્વિતીયા પ્લે ગિટાર પ્લે ક્રિકેટ તમારે તમારા વિશે લખવાનું છે ફ્રેન્ડ વન એટલે તમારા પહેલાં મિત્રનું નામ લખવાનું છે તો લક્ષ્મણ પ્લે તબલા પ્લે પિયાનો તો અહીંયા કેન એટલે તે વગાડી શકે છે અને કેન નોટ એટલે તે વગાડી શકતો નથી એવી રીતનું છે ફ્રેન્ડ ટુ રાઘવ રાઈડ હોર્સ એટલે કે ઘોડો ચલાવી શકે છે પ્લે ફૂટબોલ એટલે ફૂટબોલ રમી શકતો નથી ત્રણ સિયા પિયાનો રન ફાસ્ટ ચાર સાક્ષી રીડ ઇંગ્લિશ રન ફ્રેન્ચ પાંચ રમણ રાઈડ કાર રાઇડ બાઇક આવી રીતે તમે તમારા મિત્રના નામ લખશો અને તે શું કરી શકે છે તો કેનમાં અને શું કરી શકતા નથી તો કેન નોટમાં લખવાનું છે ત્યારબાદ એક્ટિવિટી ત્રણ સી રાઇટ અ પેરેગ્રાફ ફ્રોમ ધ ટેબલ ગીવન અ એક્ટિવિટી થ્રી બી દ્વિતીયા કેન પ્લે ગિટાર બટ કેન નોટ પ્લે ક્રિકેટ આવી રીતે એક પેરેગ્રાફ અથવા વાક્ય લખવાના છે એક્ટિવિટી ત્રણ બીના આધારે લખવાના છે લક્ષ્મણ કેન પ્લે તબલા બટ કેન નોટ પ્લે પિયાનો રાઘવ કેન રાઇડ અ હોર્સ બટ કેન નોટ પ્લે ફૂટબોલ સિયા કેન પ્લે પિયાનો બટ કેન નોટ રન ફાસ્ટ સાક્ષી કેન રીડ ઇંગ્લિશ બટ કેન નોટ રીડ ફ્રેન્ચ રમન કેન રાઇડ અ કાર બટ કેન નોટ રાઇડ અ બાઇક આવી રીતે આપણે ટેબલના આધારે વાક્ય લખીશું ત્યારબાદ એક્ટિવિટી ચાર કમ્પ્લેટ ધ પેરેગ્રાફ ફકરો પૂર્ણ કરવાનો છે આઈ હેવ અ પેટ કાવ ઇટ લાઇક ટુ ઇટ ગ્રાસ ઇટ લિવ્સ ઓન અવર ફાર્મ આગળ લખી શકાય માય પેટ કાવ ઇઝ અ લવલી એડિશન ટુ અવર ફેમિલી ઇટ હેઝ જેન્ટલ એન્ડ ફ્રેન્ડલી નેચર મેકિંગ ઇટ અજોય ટુ બી અરાઉન્ડ ત્યારબાદ ઇચ ડે આઈ ફીટ ઈટ ફ્રેશ ગ્રીન ગ્રાસ એન્ડ ઈટ એગરલી મચીઝ અવે ઇટ્સ બિગ બ્રાઉન આઈઝ ગ્લિસ્ટિંગ વિથ કન્ટેન્ટમેન્ટ આવી રીતે તમે ગાય વિશે લખી શકો છો અવર કાવ હેઝ બીકેમ એન ઇન્ટેગ્રલ પાર્ટ ઓફ અવર ફાર્મ વેરીઝ ગ્રેઝીઝ એન્ડ પ્રોવાઈડ અઝ વિથ ફ્રેશ મિલ્ક વી ચેરિસ ધ મુમેન્ટ સ્પેન્ટ ટુગેધર એન્ડ એપ્રિશિએટ ધ વામ્થ ઇન બ્રિંગ્સ ટુ અવર રૂરલ લાઇફ ત્યારબાદ એક્ટિવિટી પાંચ એ રીડ ધ ડાયલોગ્સ એન્ડ કમ્પ્લેટ ધ ટેબલ અહીંયા ડાયલોગ વાંચી આપેલો ફકરો પૂર્ણ કરવાનો છે અમિત ધ્યેય રિશિતા સંજનાના ડાયલોગ આપેલા છે તેના આધારે આપણે આગળ લખીએ ક્વેશ્ચન અને આન્સર કેન આઈ યુઝ યોર લેપટોપ આન્સર છે નો યુ કેન નોટ કેન યુ બ્રિંગ મી અ ગ્લાસ ઓફ ઓરેન્જ જ્યુસ જવાબ છે યસ હિયર ઇટ ઇઝ આ આપણે જવાબ ફકરાને આધારે લખવાના છે ત્યારબાદ એક્ટિવિટી પાંચ બી કમ્પ્લેટ ધ ડાયલોગ્સ એન્ડ ગીવન ઇન ધ એક્ઝામ્પલ બિલો કનેક્ટ વિથ યોર ફ્રેન્ડ અહીંયા એક્ઝામ્પલ આપેલા છે અજય વિજય સંજય અને જયનો અહીંયા સંવાદ આપેલો છે સંવાદને આધારે આપણે એક ધર્મ આઈ ફોરગોટ માય બુક કેન આઈ બોરો સમેજ ધવલ સેઝ યસ યુ કેન બીજું છે ધાર્મિક માય કોમ્પ્યુટર માઉસ નોટ વર્કિંગ કેન આઈ યુઝ યોર માઉસ હેત નો યુ કેન્ટ આવી રીતે આપણે આવા સંવાદ બનાવી લખવાના છે ત્યારબાદ ત્રણ રાધિકા કેન યુ બ્રિંગ મી અ ગ્લાસ ઓફ ઓરેન્જ જ્યુસ સેઝલ યસ આઈ કેન પાંચ હેમાંશી માય લેપટોપ ઇઝ નોટ વર્કિંગ કેન આઈ યુઝ યોર લેપટોપ નીતાક્ષી યસ યુ કેન પાંચ દર્શિલ આઈ લોસ્ટ માય પેન્સિલ કેન આઈ યુઝ યોર પેન્સિલ મોહિત યસ યુ કેન આવી રીતે આપણે વાક્ય બનાવી લખી શકીએ છીએ એક્ટિવિટી છ એ રીડ ધ ડાયલોગ એન્ડ ફિલ ઇન ધ બ્લેન્ક વિથ ધ મોસ્ટ એપ્રોપ્રિયટ ઓપ્શન યોગ્ય ઓપ્શનનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે સરિતા સેઇઝ વાવ સો મેની ફ્લાવર્સ આઈ શુડ પ્લક ધેમ અમૃતા યુ શુડ નોટ પ્લક ફ્લાવર્સ બે સરિતા લેટ અઝ ટચ ધેટ યુઝ સ્ટેચ્યુ અમૃતા સેઇઝ વી શુડ નોટ ટચ ધેટ સ્ટેચ્યુ એક્ટિવિટી સિક્સ બી કમ્પ્લીટ ધ ડાયલોગ બાય ગીવિંગ સજેશન અહીંયા છે ઉદાહરણ આપ્યું છે શીતલ ઇઝ નોટ રિસ્પેન્ટિંગ હર પેરેન્ટ શી શુડ રિસ્પેક્ટ હર પેરેન્ટ્સ આવી રીતે ઉદાહરણને આધારે આપણે ડાયલોગ બનાવવાના છે અને લખવાના છે એક રાહુલ ઇઝ નોટ ઓબિંગ હિઝ પેરેન્ટ્સ હી શુડ ઓબી હિઝ પેરેન્ટ્સ બે રાઝ ડઝ નોટ વીયર હેલ્મેટ while riding a bike raj should wear helmet while riding a bike Tran rohit is not taking medicines prescribed by the doctor rohit should take medicines prescribed by the doctor 4 raman is spitting on the road raman should not spit on the road 5 kavita is teasing animal in the zoo kavita should not tease animal in the zoo છ હેમલ ઇટ્સ જંક ફૂડ ડેઇલી હેમલ શુડ નોટ ઇટ જંક ફૂડ ડેઇલી ત્યારબાદ એક્ટિવિટી સિક્સ સી મેચ એ વિથ બી વિભાગને બ વિભાગ સાથે જોડવાનો છે અને જવાબ છે આપેલા ખાનામાં લખવાના છે એક યુ શુડ ઇટ હેલ્ધી ફૂડ જવાબ થશે ત્રીજો યુ આર વીક બે રાજ ડ્રાઈવ્સ કાર જવાબ થશે પાંચમો હી શૂડ ફોલો ટ્રાફિક રૂલ્સ ত্রণ উৎসি শুড গো আউট জবাব পেলো ইট ইট ইজ রেন চার ইট ইজ টু লেট এন্ড অমিত ট্রাইড জী শুড গো টু বেড পাঁচ বি শুড ক্লি দ প্লে গ্রাউন্ড জ্বাব চোথো ইট ইস ভে ডি তু ধের ইজ এন આઠમું વિઝિટર ટીઝ એનિમલ વાઇલ્ડ વિઝિટિંગ ઝૂ જવાબ થશે દસમો દે શુડ નોટ ટી એનિમલ નવ અજય ગોઝ લેટ નાઇટ જવાબ થશે સાતમો હી શૂડ ટુ બી એટ હોમ દસમું નેહલ ઇઝ ઇન ટ્રબલ જવાબ થશે આઠમો વી શુડ હેલ્પ હિમ ત્યારબાદ એક્ટિવિટી સિક્સ ડી સ્ટડી ધ પિક્ચર એન્ડ ફ્રેમ સેન્ટેન્સીસ યુઝિંગ શૂડ અને નોટ શૂડ અને શૂડ નોટનો ઉપયોગ કરી આપણે જવાબ લખવાના છે તો શૂડમાં લખી શકાય વી શુડ વી આર અ માસ્ક વી શુડ વોશ ધ હેન્ડ વી શૂડ કીપ અ હેન્ડ ઓવર અવર નોઝ વાઇલ્ડ સ્નીઝિંગ ચાર વી શૂડ કન્સલ્ટ અ ડોક્ટર ઇન કેસ ઇલનેસ શૂડ નોટમાં લખી શકાય વી શૂડ નોટ શેક હેન્ડ્સ વી શુડ નોટ ગો ટુ ધ ક્રાઉડ ત્યારબાદ એક્ટિવિટી સાત એ ફ્રેમ ક્વેશ્ચન એન્ડ આન્સર ધેમ હેઝ ગીવ ઇન ધ એક્ઝામ્પલ ઉદાહરણ મુજબ આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે ઉદાહરણ આપેલું છે એ વેર આર યુ ગોઈંગ ધીસ મંડે બી પર થશે આઈ મે ગો ટુ ગાર્મેન્ટ શોપ એ હાવ આર યુ ગોઈંગ ટુ કોલેજ જવાબ થશે આઈ મે ગો ટુ કોલેજ બાય કાર એ વોટ આર યુ ટેકિંગ ઇન લંચ આઈ મે ટેક રાજમા એન્ડ ચાવલ ઇન લંચ એ વોટ આર યુ બાઈંગ એટ ધ શોપિંગ મોલ જવાબ લખી શકાય મે આઈ મે બાય અ લેપટોપ ધ શોપિંગ મોલ એ વાય આર યુ ગોઈંગ ફોર અ મૂવી આઈ મે ગો ફોર અ મૂવી નેક્સ્ટ ફ્રાઈડે એ આર યુ ડુઇંગ નેક્સ્ટ ફ્રાઇડે વોટ આર યુ ડુઈંગ આવશે અહીં લખશો વોટ વોટ આર યુ ડુઇંગ નેક્સ્ટ ફ્રાઇડે જવાબ થશે આઈ મે પ્લે હોકી નેક્સ્ટ ફ્રાઇડે વેર આર યુ ગોઈંગ નેક્સ્ટ સન્ડે જવાબ થશે આઈ મે ગો ટુ ફાર્મ હાઉસ નેક્સ્ટ સન્ડે આવી રીતે આપણે જવાબ લખીશું ત્યારબાદ આગળ એ વોટ આર યુ ટેકિંગ ઇન ધ ડિનર જવાબ લખીશું આઈ મે ટેક સબ્જી એન્ડ ચપાટી ઇન ધ ડિનર વોટ આર યુ ગોઈંગ ફોર શોપિંગ જવાબ લખીશું આઈ મે ગો ફોર શોપિંગ નેક્સ્ટ મન્ડે એ વોટ ટાઈમ આર યુ ગોઈંગ ટુ સ્કૂલ જવાબ લખીશું આઈ મે ગો ટુ સ્કૂલ દસ પંદર એ એમ ત્યારબાદ એક્ટિવિટી સેવન બી ફિલ ઇન ધ બ્લેન્ક વિથ ધ મોસ્ટ એપ્રોટીએવ વર્ડ યોગ્ય શબ્દનો ઉપયોગ કરી આપણે ખાલી જગ્યા પૂરવાની છે એક તેર ડાર્ક ક્લાઉઝ ઇન ધ સ્કાય ઇટ મે રેન બે વી કેન ગો ટુ ધ પાર્ટી ત્રણ મે આઈ કમિન્સર ચાર યુ મે ટેક અ બ્રોચર ઇફ યુ લાઇક પાંચમું થશે શી મે બ્રિંગ હર ફ્રેન્ડ્સ ઇન ધ પાર્ટી છઠ્ઠું યુ મે ઓપન ધ વિન્ડો ઇફ યુ ફીલ હોટ સાત આઈ મે વોચ અ મૂવી ટુ નાઇટ ઇફ માય પેરેન્ટ્સ પરમિટ આઠ શી મે એગ્રી વિથ ધીસ પ્લાન ઇફ શી લાઈક ઇટ નવ મે આઈ આસ્ક અ ક્વેશ્ચન દસ વી મે બી ઇન્વાઇટેડ બટ આઈ એમ નોટ શ્યોર આવી રીતે આપણે ખાલી જગ્યાઓ પૂર્ણ કરીશું ત્યારબાદ એક્ટિવિટી આઠ સ્ટડી ધ પિક્ચર એન્ડ ફ્રેમ સેન્ટેન્સીઝ યુઝિંગ મસ્ટ એન્ડ મસ્ટ નોટ એઝ ગીવન ઇન ધ એક્ઝામ્પલ અહીંયા છે હી મસ્ટ નોટ સ્પીટ એની આગળ આપણે લખવાનું છે આ ચિત્રમાં લખી શકાય હી મસ્ટ નોટ કટ ધ ટ્રી આ ચિત્રમાં લખી શકાય હી મસ્ટ કીપ સાયલન્સ ઇન હોસ્પિટલ આગળ લખીશું હી મસ્ટ નોટ થ્રો બનાના પીલ ઓન ધ રોડ આપ ચિત્રમાં લખી શકાય વી મસ્ટ નોટ ઓવરલોડ ધ વિકલ ત્યારબાદ એક્ટિવિટી નવ એ રાઇટ અ પેરેગ્રાફ ઇન અબાઉટ ટેન સેન્ટેન્સીસ માય ડ્રીમ સિટી યુઝિંગ મે શૂડ કેન મસ્ટ આવા શબ્દનો ઉપયોગ કરી આપણે છે એક ફકરો લખવાનો છે આપેલા શબ્દનો ઉપયોગ કરી ફકરો આ મુજબ લખી શકાય માય ડ્રીમ સિટી મસ્ટ હેવ અ બિગ બિલ્ડિંગ્સ ધેર શૂડ બી વેલ ઇક્યુપેડ હોસ્પિટલ્સ માય ડ્રીમ સિટીઝ ગાર્ડન મે હેવ અ બ્યુટિફુલ ફાઉન્ટેન માય ડ્રીમ સિટી મસ્ટ હેવ અ ફૂલી ઇક્યુપેડ બેંક દે શુડ બી મલ્ટીસ્ટોરી શોપિંગ મોલ ધેર મસ્ટ બી સ્માર્ટ સ્કૂલ ઇન માય ડ્રીમ સિટી અ મેડિકલ સ્ટોર ઇન માય ડ્રીમ સિટી મસ્ટ બી ઓલ કાઇન્ડ્સ ઓફ મેડિસિન ધેર મસ્ટ બી રીડિંગ એન્ડ ડાન્સિંગ ફેસિલિટીઝ વિથ ધ ઓલ બુક્સ ઇન ધ લાઇબ્રેરી ઇન માય ડ્રીમ સિટી રિલિજિયસ પ્લેસીસ મસ્ટ બી ક્લીન એન્ડ ટાઈડી આ રીતે તમે આપેલા શબ્દનો ઉપયોગ કરી ફકરો લખશો ત્યારબાદ એક્ટિવિટી નવ બી ઇન ધ બ્લેન્ક યુઝિંગ ધ એપ્રોપ્રિએટ વર્ડ ગીવન ઇન ધ બ્રેકેટ અહીંયા છે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી આપણે ખાલી જગ્યાઓ પૂર્ણ કરવાની છે એક યુ હેવ ફેવર યુ મસ્ટ ગો ટુ બેડ બીજું છે મે આઈ હેલ્પ યુ ત્રીજું થશે ઇટ ઇઝ અ વેરી ટફ પઝલ કેન યુ સોલ્વ ઇટ ચોથું છે વી શુડ સ્ટેન્ડ વાઇલ ધ નેશનલ એથેમ ઇઝ બિંગ સંગ એક્ટિવિટી દસ સ્કેન ક્યુ આર કોડ વોચ ધ વિડીયો આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન આ ક્યુઆર કોડ સ્કેન કરવાનો છે વિડીયો જોવાનો છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે એક વોટ ઇઝ ધ નેમ ઓફ ધ ફર્સ્ટ રાઉન્ડ ધ નેમ ઓફ ધ ફર્સ્ટ રાઉન્ડ ઇઝ વેન આઈ ગ્રો અપ બે વોટ આર ધ નેમ્સ ઓફ ટીમ્સ ઇન ધ ક્વિઝ ધ નેમ્સ ઓફ ટીમ ઇઝ કેન શુડ મે માઇટ ઇન ધ ક્વિઝ ત્રણ વોટ વુડ યુ લાઇક ટુ બીકમ વેન યુ ગ્રો અપ વાય આઈ લાઇક ટુ બીકમ ડોક્ટર વેન આઈ ગ્રો અપ બીકોઝ આઈ વોન્ટ ટુ હેલ્પ સિક પીપલ ચાર ફ્રેમ ધ થ્રી ક્વેશ્ચન યુઝિંગ કેન આઈ કેન રન ફાસ્ટ આઈ કેન પ્લે ગીટાર આઈ કેન રીડ ઇંગ્લિશ અહીં આપણા પાઠ એકના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠની ઇંગ્લિશ વિષયની સ્વાધ્યન પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે જે તમે ધોરણ આઠ ઇંગ્લિશ સ્વાદન પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે થેન્ક યુ દોસ્તો એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો આભાર દોસ્તો